યા યા, કેમ છો? નમસ્તે, આવો આવો, બેસો. માસીનો ફોન આવ્યો તો તમે આવવાના છો કે. ગીતાબેન, જરા પાણી લઈ આવો, ગેસ્ટ આવ્યા છે. અ, ઠંડુ પાણી લેશો કે? ઓકે, મટકાનું, સિમ્પલ માટલાનું પાણી લઈ આવો. કેમ છો? માસીનો ફોન આવ્યો હતો કે કાંઈ તમને મળવા આવવાનું હતું અમને એમ કરીને. યા યા. અ, સત્યનારાયણની કથા બોલાવી છે તમે? ઓકે, કંઈ સ્પેશિયલ રીઝન છે? અચ્છા, તમારો સન પાસ થઈ ગયો. Okay okay, very good, very good. Wish congratulations from my side. ના, મારો સન તો ફેલ થયો એકચ્યુઅલી, because અમારે શું અબ્રોડ જવાનું આટલું બધું રહેતું હોય છે અને અમારે તો એને ફ્યુચરમાં જોબ પણ નથી કરાવી. ઘરનો પોતાનો આટલો મોટો બિઝનેસ છે, એમ્પાયર બધું એનું જ છે. તો I don't think, I mean, A smart છે, is very smart you know and is very confident. તો I don't think so કે ડિગ્રી મેક્સ એની ડિફરન્સ. જો આપણું જ આટલું એમ્પાયર હોય તો પછી છોકરાઓને ડિગ્રી અપાઈને શું કરવું છે? અ, શું બેટા? પ્લીઝ એને નહીં અડતા, પ્લીઝ બેટા, it's very costly. Okay, બેસો. તમે શું લેશો? ચા, પાણી, થીક શેક મંગાવું તમારા માટે? તમારા માટે કોઈ ડ્રિંક મંગાવી આપું? અચ્છા, ચાય પીશો? તમે હજુ પણ એવા લોકલ માણસો જેવું જ કરો છો. કોઈ પણ લોકલ વ્યક્તિને પી- પૂછીએ તો કે ચાય પીશું, થીક શેક ને બધું જનરલી અવોઇડ. હું તો ક્યાંય પણ જઉં ને તો જનરલી આઈસ્ક્રીમ ક્યાં તો.